આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
વડતાલના સરપંચ અને કલેક્ટર ઓફિસના સબ રજિસ્ટ્રાર વચ્ચે ચકમક. પંચાયતે ખોટા કાગળિયા ઉભા કરી જમીન પચાવી પાડી હોવાનો સરપંચનો આક્ષેપ. મોરબીમાં મહેન્દ્રનગર ચોકડી પાસે ભારે પવનથી હોર્ડિંગ ઉડ્યું. બાઇક ચાલક ઇજાગ્રસ્ત થતા થતા બચ્યો. હોર્ડિંગ પડવાને લીધે મુંબઈમાં સર્જાઈ હતી દુર્ઘટના. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે કાર ઝડપી. સાત પોઈન્ટ પંચોતેર લાખના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ. પોલીસથી બચવા કારમાં જામર લગાવી દારૂની હેરાફેરી કરતો. પિસ્તાલીસ દિવસના વિરોધ બાદ ક્ષત્રિય સંકલન સમિતિ દ્વારા આંદોલનને વિરામ આપવાની કરાઈ જાહેરાત. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન, તાપમાન પિસ્તાલીસ ડિગ્રીને થશે પાર. કચ્છ, જામનગર, મોરબીમાં કમોસમી વરસાદ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, સમાચારોમાં આપની સાથે હું મયુરી. રાજ્યમાં સ્માર્ટ મીટરને લઈને લોકોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. જિલ્લાઓમાં ઠેક ઠેકાણે સ્થાનિકો સ્માર્ટ મીટરને લઈને બેનર્સ અને પોસ્ટરો સાથે વિરોધ કરતા નજરે પડે છે. વડોદરા બાદ હવે પાદરામાં પણ સ્માર્ટ મીટરને લઈને સ્થાનિકો વિરોધ કરી રહ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. વોર્ડ નંબર ત્રણના ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશો જૂના મીટર પરતની માંગ સાથે હોબાળો મચાવતા ભારે સૂત્રોચ્ચારો કરતા જોવા મળ્યા છે. પ્રશ્ન એ થાય છે કે શું ખરેખર સ્માર્ટ મીટરનો કરવામાં આવી રહેલો આ વિરોધ યોગ્ય છે કે પછી ઘેટા બકરાની જેમ જ ગરેડમાં લોકો જોડાઈ રહ્યા છે?
આ સ્માર્ટ મીટર બેસાડવામાં જે રિચાર્જ કરવામાં આવે છે, એક હજારનું રિચાર્જ કરે તો દસ દિવસમાં પૂરું થઈ જાય છે, તો એક મહિનાના ત્રણ હજાર રૂપિયા થાય. તો આ ગરીબ માણસ પ્રજા ત્રણ હજાર મહિનાના કઈથી લાવવાની છે? સ્માર્ટ મીટર પાછા લઈ જાઓ, અમારું અમારું જૂનું મીટર પાછું આપો.
મારા ઘરમાં જયારે લાઇટ બિલ નતો આવતો હતો ત્યારે છે તો આટલું બધું બિલ નતું આવતું, અને આ વધારે વપરાશ થાય છે એટલા માટે અમારે આ સ્માર્ટ મીટર જોઈતું નથી. ગમે તેમ કરો, અમારે કઈ ખુરશીઓ પર બેસીને પૈસા નથી ભરવાના, અમારે તો લોકોની મજૂરીઓ કરીને પૈસા ભરવાના છે. એ ખુરશીઓ પર બેહી બેહીને રોપ કરે છે, અમે કઈ બેહીને રોપ કરીએ? અમારી માગણી એવી છે કે આ સ્માર્ટ મીટર કાઢો અને અમારા મીટર જે જૂના હતા તે અમારા મીટરો જોઈએ. અમારે અમારે બીજું કશું નહીં, સીધા વગર નહીં ગયા, પૂછ્યું પણ નથી અમને કે તમારે મીટરો નાખવાના છે. અમે ઊંઘતા હતા ને મીટરો લાઈટો બંધ કરી દીધી ને સ્માર્ટ મીટરો જોડી દીધા છે.
તો રાજ્યના જીઈબી વિભાગ દ્વારા વીજળીના જૂના મીટરોના સ્થાને નવા સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે. આ સંજોગોમાં લોકો દ્વારા ઠેર ઠેર સ્માર્ટ મીટરને લઈને વિરોધ પ્રદર્શન કરીને આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ, આમ આદમી પાર્ટી, શિવસેનાના કાર્યકરો સંયુક્તપણે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને સ્માર્ટ મીટરો વિરુદ્ધ રજૂઆત કરી હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, પાલિકાના વિરોધ પક્ષના નેતા અમી રાવત, શહેર આમ આદમી પાર્ટીના અધ્યક્ષ અશોક ઓઝા, શિવસેનાના દીપક પાલકર, કોંગ્રેસના નગરસેવક ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના અગ્રણીઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આ મુદ્દે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
સરકારની મૂળભૂત ફરજ છે કે પ્રજાને વીજળી, પાણી અને ખોરાક જેવી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મફતના ભાવમાં પૂરી પાડવી જોઈએ. તમે દિલ્હી અને પંજાબની અંદર જુઓ, એ દિલ્હી અને પંજાબની સરકાર વીજળી ખરીદે છે અને બસોથી ત્રણસો જેટલી વીજળી ગ્રાહકોને મફત આપે છે. એક ગુજરાત એવું છે કે જેની અંદર વીજળીનું સૌથી વધારેમાં વધારે ઉત્પાદન થતું રાજ્ય છે. ગુજરાતની પ્રજાએ એકસો છપ્પન જેટલી સીટો આપી, ખોબે ખોબાભરી મત આપ્યા અને સામે શું આપ્યું તો કે મોંઘવારી, બેરોજગારી અને ઉપરથી પાછું પડ્યા પર પાટું માર્યું હોય એવી રીતે વીજળીના પ્રીપેડ મીટ મીટરના બિલ લઈ આવ્યા છે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ. હજુ તો આ ડિજિટલ મીટરને હજુ પંદર વર્ષની વેલિડિટી બાકી છે, તેમ છતાં પણ આજે સ્માર્ટ મીટરની વાતો કરે છે. ત્યારે અમારે કહેવું છે કે તમે વીજળીના થાંભલા સ્માર્ટ કરો, તમે વાયરો સ્માર્ટ કરો, તમે અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરો, પરંતુ એ સ્માર્ટ નથી કરવું. ખાલી ગુજરાતની પ્રજાને લૂંટવી છે, માટે અમે એનો સખત વિરોધ કરીએ છીએ.
અમદાવાદ શહેર પોલીસ પર અવારનવાર હુમલાની ઘટનાઓ બનતી હોય છે. સરદારનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ પોલીસ અધિકારીઓ પર જીવલેણ હુમલાની ઘટનાઓ બની છે. છેલ્લા અનેક વખતથી પોલીસ પર બનેલી હુમલાની ઘટનાને લઈને પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠ્યા છે. ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓના સ્થળ પર એકલ દોકલ પહોંચી જતા પોલીસ પર હુમલાની અનેક ઘટનાઓ બની છે, જેના કારણે એકલ દોકલ જતા પોલીસ પર પણ તોડ કરવાના અનેક આક્ષેપો જોવા મળતા હોય છે.
અવારનવાર પોલીસ પર હુમલાની ઘટનાઓ, પોલીસનો ખોફ ઓછો થતા હુમલાની ઘટનાઓ બની. એકલ દોકલ બાતમીના આધારે ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા જતા હુમલો, નરોડા પોલીસને દોડાવી દોડાવીને માર મારવાની ઘટના, સરદારનગર પોલીસ ઉપર જીવલેણ હુમલાની ઘટના. નાગરિકોની સુરક્ષા માટે પોલીસ ખડે પગે દિવસને રાત કામગીરી કરતા હોય છે, ત્યારે પોલીસ જ સુરક્ષિત ન રહેતા નાગરિકોના સુરક્ષાને લઈને પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. બુધવાર સાંજે પોલીસ જવાને બાતમીના આધારે સરદારનગર વિસ્તારના કેકડિયાવાસમાં બુટલેગરના ઘર પર રેડ કરી હતી, જેમાં બુટલેગરે અને તેના સાગરીતે પોલીસ જવાન પર જીવલેણ હુમલો કર્યો હતો. અગાઉ પણ સરદારનગર અને પાસે જ નરોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ પોલીસને દોડાવી દોડાવીને માર માર્યાની ગંભીર ઘટના બનવા પામી હતી, જેમાં જોવા મળ્યું હતું કે એકલ દોકલ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા જતી પોલીસ પર હુમલાની ઘટનાઓ બનવા પામી, ત્યારે એકલ દોકલ પોલીસ તોડ કરવા જતા હોવાની પણ માહિતી સામે આવતી હોય છે. છેલ્લા અનેક વખતથી પોલીસ પર જીવલેણ હુમલાની ઘટનાઓ બનવા પામી છે, ત્યારે પોલીસ જ સુરક્ષિત નહીં હોય તો નાગરિકોની સુરક્ષા કોણ કરશે તે સવાલ ઉઠવા પામ્યા છે.
પંચમહાલ જિલ્લામાં નીટના કૌભાંડ બાદ હવે લગ્નની બોગસ નોંધણીનું કૌભાંડ બહાર આવ્યું છે. શહેર તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયત ખાતે બોગસ દસ્તાવેજ અને અધૂરા આધાર પુરાવા વગર લગ્નની નોંધણી કરી દેવામાં આવી હોવાનું તાલુકા વિકાસ અધિકારીની તપાસ દરમિયાન બહાર આવ્યું હતું. આ ગ્રામ પંચાયત ખાતે વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન તલાટી કમ મંત્રી પ્રવીણ પરમાર દ્વારા પાંચસો સાઠ જેટલા લગ્નની નોંધણી કરવામાં આવી હતી, જેમાં સિત્તેર ટકાના ડોક્યુમેન્ટ મળી આવ્યા, જેમાંથી અમુકના આધાર પુરાવા પણ નહીં હોવા છતાં લગ્ન નોંધણીનું તેમને સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું હતું.
લગ્ન રજિસ્ટર માટેનું જે જે વાત કરી છે એની અંદર છેલ્લા છ માસની અંદર પાંચસોથી વધુ લગ્ન રજિસ્ટર નોંધણી થયેલા હોય એવું લાગે છે અને એના રેકોર્ડ ચકાસણી કરતા સ્થળ ઉપર મળી નથી આવેલા. પૂરતા પ્રમાણમાં અમુક રેકોર્ડ મળ્યા છે અને અમુક રેકોર્ડ મળેલા નથી. જે રેકોર્ડો ના મળતા એ એની અંદર બહુ મોટા પાયે ખોટા લગ્ન રજિસ્ટર થયા હોય એવું સાબિત થતું હોય એવું લાગે છે.
લગભગ એક વર્ષથી તલાટી સાહેબ પ્રવીણભાઈ ગામ બોરુ એ અમારા ગામની અંદર ચાર્જ લીધેલું હતું, પણ જે ખરેખર લગ્ન નોંધણી કરતા હતા એ અમને કંઈ જાણ થવા દીધી નથી અને ડાયરેક્ટ ડાયરેક્ટ રેકોર્ડ એમને જોડે હતું. અને ડાયરેક્ટ બીજા ગામોની અંદરથી મોર ડુંગરાથી આપણે કાકણપુર આ તે હટપટ લગભગ કમસે કમ અને પાંચસો જેવી નોંધણી કરેલ છે. એ બાબત અમે પછી અમને ખબર પડવાથી અમે ટીવી સાહેબને રજૂઆત કરી કે સાહેબ, અમારા ભદ્રા ગામની અંદર મહાદેવ મંદિરનું નામ પાડીને આ તલાટી સાહેબ લગ્ન નોંધણી ખોટી લગ્ન નોંધણી કરે કરે છે, તે બદલ આ પ્રવીણભાઈ તલાટીની બદલી કરાવવી વિનંતી છે, એ અમે ટીડી સાહેબને રજૂઆત કરેલી.
શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપર શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવ અંતર્ગત આચાર્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની અધ્યક્ષતામાં સુખપરમાં એક વિશ્વ શાંતિ નગર યાત્રા યોજાઈ. આ નગર યાત્રામાં મોટી સંખ્યામાં માનવ સમુદાય ઉપસ્થિત રહ્યો. વિશ્વ શાંતિ નગર યાત્રામાં હંસાકૃતિ રથ પર શ્રી ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીશ મહારાજ તથા બીજા રથમાં જીવન પ્રાણ અબજી બાપા સ્વામિનારાયણ ગાંધીના શ્રી મુક્ત જીવન સ્વામી બાપા બિરાજમાન થયા હતા. વિશ્વ શાંતિ નગર યાત્રામાં London, Bolton, Nairobi, America, Africa વગેરે દેશોમાંથી હરિભક્તોનો સમૂહ ઉપસ્થિત રહ્યો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપર કચ્છમાં શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. મહોત્સવના બીજા દિવસે સુખપરના રાજમાર્ગો ઉપર શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, પૂજનીય સંતો અને દેશ વિદેશના અસંખ્ય હરિભક્તો આ મહોત્સવની અંદર નગરયાત્રા પર્વે ઉત્સાહભેર એ જોડાયા હતા અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને આ રંગે ચંગે ઉજવાતી એ વિશ્વ શાંતિ નગર યાત્રામાં સામેલ થયા હતા. આ મહોત્સવનું મુખ્ય આકર્ષણ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ શ્રી ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં પોતે બિરાજમાન થયા હતા. સદગુરુ વડીલ સંતો પણ બિરાજમાન થયા હતા. એવું જે હંસાકૃતિ વાહન એ અજબનું એ સૌનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. બીજો એક રથ હતો, એમાં જીવનપ્રાણ બાપા શ્રી અને ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાના સાનિધ્યમાં પૂજનીય સંતો પણ બિરાજમાન થયા હતા. અને આ નગરયાત્રાની અંદર જબલપુર મધ્યપ્રદેશનું ફેમસ શ્યામબેન તે પણ ઉપસ્થિત રહી અને પોતાની કર્ણપ્રિય મધુર સુરાવલીઓ રેલાવી હતી. નારણપર ભારાસરના યુવાનોએ પણ ઉત્સવ કરી અને બાપાની પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી. આ રીતે રંગે ચંગે સુખપરના રાજમાર્ગો ઉપર નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરયાત્રા મંદિરના સમિયાણામાં પૂર્ણ થઈ હતી અને ત્યારબાદ શ્રી સ્વામિનારાયણ ગાદીનાથની પારણી પૂર્ણાહુતિ પ્રસંગે પ્રસન્નતાનો પુરસ્કાર યજમાન પરિવારોને આપવામાં આવ્યો હતો અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આશીર્વાદની લાણી કરી હતી. અસ્તુ, જય સ્વામિનારાયણ.
સમગ્ર વિશ્વમાં માનવતા એ જ સૌથી મોટો ધર્મ છે, જેની પ્રતીતિ કરાવતું પાલનપુર તાલુકાનું રૂપપુરા ગામ કોમી એકતાનું મિસાલ બન્યું છે. હિન્દુ સમાજના ગામમાં વર્ષોથી એક જ મુસ્લિમ પરિવારનું ઘર છે, જે મુસ્લિમ પરિવાર હજ યાત્રાએ જતા જવા માટે આખા ગામે તમામ મદદ પૂરી પાડી વિદાય આપતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા.
બનાસકાંઠાના પાલનપુર તાલુકાનું રૂપપુરા ગામ, જે સમગ્ર ગામમાં હિન્દુ સમાજના લોકો રહે છે, પરંતુ આ ગામમાં વર્ષોથી એક મુસ્લિમ પરિવાર પણ વસવાટ કરી રહ્યો છે. આમ તો હિન્દુ અને મુસ્લિમની વાત આવે ત્યારે લોકોનો નજરિયો બદલાઈ જતો હોય છે, પરંતુ રૂપપુરા ગામ એક અનોખું કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ઓગણીસો સાઠથી એક મુસ્લિમ પરિવાર રૂપપુરાના હિન્દુ સમાજના ગામમાં વસવાટ કરી રહ્યો છે. આજ સુધી આ મુસ્લિમ પરિવારે હિન્દુ સમાજના લોકો સાથે હળીમળીને તહેવારો સાથે ઉજવ્યા છે. મુસ્લિમ સમાજનો કોઈ તહેવાર હોય તો હિન્દુ સમાજના લોકો પણ તેમની સાથે રહીને ઉજવણી કરે છે.
સાઠથી વધુ વર્ષોથી ભાઈચારો આ ગામમાં જળવાઈ રહ્યો છે, ત્યારે વર્ષો બાદ હવે મુસ્લિમ પરિવાર હજ પઢવા માટે જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર રૂપપુરા ગામ તેમની મદદે આવ્યું છે. ગ્રામજનો ફુલહાર પહેરાવી, ગળે લગાવીને હજ માટેની વિદાય આપવા માટે એકઠા થયા હતા.
આજે અમારા રૂપપુરા ગામે અમારા ગામમાં વર્ષોથી વસતા, એટલે કે ઓગણીસો સાહીઠથી અમારા ગામમાં એક મંસૂરી પરિવાર રહે છે. સમગ્ર ગામ અમારું રૂપપુરા હિન્દુઓનું છે. એક જ મુસ્લિમ પરિવાર મંસૂરી અમારા ગામમાં રહે છે. એ અત્યારે પાલનપુર રહેવા ગયા છે, પરંતુ એમનો નાતો રૂપપુરા સાથે વણાયેલો છે. રૂપપુરા ગામની અંદર એમને નાના મોટા કોઈ પણ પ્રસંગો હોય, હોળી ધૂળેટી હોય કે દિવાળી હોય કે બેસતું વર્ષ હોય કે નવરાત્ર હોય કે અમારા વારાઈ માતાની તિથિનો પ્રસંગ હોય, રામદેવપીર મહારાજનો પ્રસંગ હોય, તો દરેક પ્રસંગમાં અચૂક એમની હાજરી અવશ્ય હોય. એ અમારા પરિવારના સભ્ય હોય, એ માત્ર કે અહીંયા રહીને ગયા છે એવું નહીં, પણ અમારો પોતાનો પરિવાર છે એ રીતના એ આખું જીવન જીવ્યા છે. એમના મા બાપ અહીંયા જીવ્યા છે, એ પોતે પણ અહીંયા અમારા સાથે હળીમળીને રહે છે. અને આજની તારીખે એમણે અમારા ગામની અંદર સૌને આમંત્રણ આપેલું કે ભાઈ મારે હજ પડવા જવું છે, તો મુસ્લિમ સમાજનો સૌથી મોટો કોઈ એક પવિત્ર એમનું કામ હોય કે હજ પડવા જવું, તો આવા પ્રસંગે આવા સમયે આખું ગામ મળી અને એમને હજ પડવા જવા માટે સૌએ દુઆઓ આપી છે. એમણે પણ ગામને માફી માગી છે, એમનાથી નાના મોટી કોઈ ભૂલ થઈ હોય, જોકે કોઈ ભૂલ કરી જ નથી એમના પરિવારે આજ સુધી. અમારા પરિવારને ખૂબ સાચવ્યો છે, આખા ગામને સાચવ્યું છે એમણે. તો આખું ગામ રૂપપુરા મળી અને એમને હજ પડવા જવા માટે શુભકામનાઓ પાઠવી છે. એમના પોતાના પરિવાર માટે, પોતાના આત્મા માટે કે જાણતો એમના સમાજ માટે જે કંઈ કરે, પરંતુ અમારા ગામ માટે પણ દુઆઓ માગે, ગામનું ભલું ઈચ્છે, અમારા આપણા રાજ્યનું ભલું ઈચ્છે, સમગ્ર દેશમાં ભલું રહે અને સૌ હળી મળીને જીવીએ એ માટે એમને ત્યાં જઈને દુઆઓ માગે એવી ગામે પણ એમને શુભકામનાઓ પાઠવી અને વિનંતી કરી છે. તો અમારું ગામ જે સમરસતાથી રહે છે, આખું ગામ એક જ જગ્યાએ એક રસોડે વારંવાર વર્ષમાં ત્રણ ચાર વાર જમવાનું થાય, તો આ રીતનું હળીમળીને જીવતું સમરસ ગામ રૂપપુરા, એમાં અમારો મુસ્લિમ પરિવાર જે અમારા સાથે સહભાગી છે, તો અમે પણ ખૂબ આનંદ ગૌરવ અનુભવીએ છીએ કે અમને પણ આવો સારો પરિવાર મળ્યો છે. અમે પણ એમને ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.
રૂપપુરા ગામે એક મુસ્લિમ પરિવાર પચાસ વર્ષ પહેલાં મહેસાણા જિલ્લાના ઘોડા ગામમાંથી આવીને વસેલા, વર્ષો સુધી અહીં સ્થાયી રહ્યા. પેલા ની દૂધમાં સાકર ભળે એમ ભળી ગયેલા, વર્ષો અહીં રહ્યા. અને આજે એમનો દીકરો આમ તો જીમ નોકરી કરે છે, પણ હજ યાત્રા કરવા જાય છે. અને વર્ષોથી આ લોકો અમારા ગામમાં એટલા ભળેલા કે હિન્દુ મુસ્લિમ જેવું કોઈ લાગે જ નહીં, અમારા ભાઈ જેવો લાગે. એમના દીકરીઓના મોમેરા કર્યા તો એ આખું ગામ ગયું, એમના દીકરીઓએ પરણાવ્યું તો આખા ગામે કર્યું. આજે એમને માફી સાફી માટે બધાને બોલાયા તો સમગ્ર ગામ ભેળા થઈ એમની યાત્રા શુભ રહે, એમની હજ શુભ રહે અને એમને માફી આપી કે કોઈ કોઈનાથી ભૂલ થઈ હોય તો અમે પણ માફી માગી, એમને પણ માફી આપી અને અલ્લાહ તાલા એમની યાત્રા સફળ કરે એવી અમે ઈચ્છા.
રૂપપુરા ગામે રહેતા મુસ્લિમ સમાજના મંસૂરી પરિવારે હજ યાત્રા જતા પૂર્વે સ્નેહ મિલન યોજ્યું હતું, જેમાં ગામના તમામ લોકોએ ઉપસ્થિત રહી તેઓને યાત્રા માટે દુઆ કરીને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે હજ યાત્રા જતા પરિવારે પણ હિન્દુ ભાઈઓની દિલેરીને બિરદાવી હતી.
રૂપપુરા ગામના સર્વ ગ્રામજનો, સર્વ વડીલો, માતાઓ, બહેનો અને દીકરા દીકરીઓ, રૂપપુરા ગામે આજે મેં હજ પડવા માટે જાઉં છું તો રૂપપુરા ગામમાં મેં સ્નેહ મિલન અને માફી સાફીનો પ્રોગ્રામ રાખેલો. આ પ્રોગ્રામની અંદર સૌ ગ્રામજનો, સર્વ સમાજના ગ્રામજનો ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો મારી સાથે અને મને દુઆઓ આપી, આશીષ આપ્યા, સાથે સાથે સન્માન સાથે મને વિદાય કરવા માટેની વાત કરી અને અહીં માટે દુઆ કરવાનું કીધું. હું પણ મારા ગામનો વતની છું, રૂપપુરા ગામનો. અહીંયા ઓગણીસો ને સાઠથી મારા માતા પિતા રૂપપુરા ગામ સાથે વણાયેલા છે અને રૂપપુરા ગામની અંદર મારા ઘરના સમગ્ર પ્રસંગો, જેવા કે લગ્ન પ્રસંગ હોય કે બીજી નાના મોટા મોમેરાના પ્રસંગો હોય કે બીજી ગામનું હોય, તો એમાં ગ્રામજનો પોતાના પરિવારની જેમ મારા દરેક પ્રસંગોમાં હાજરી આપી છે. મારે અહીંથી ગયા વડનગર જવાનું હોય, સિપોર ગયા હોય, વડગામ ગયા હોય, ત્યાં અગાડી સહપરિવાર સાથે લોકો મારા ત્યાં આવેલા છે, બરાબર. સાથે સાથે રૂપપુરા ગામ એ સંભાવનાનું, સર્વધર્મ સંભાવની ભાવના ધરાવે છે. ગામના વડીલો દરેક કામ સર્વસંમતિ, સર્વ ભેગા થઈ એક જૂથે રહે છે. ગામની અંદર કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય, જમણવાર હોય, નવરાત્રિ પ્રસંગ હોય, હોળી ધૂળેટી પ્રસંગ હોય, તો એ સમયે અચૂક મને યાદ કરી કે યાસીનભાઈ તમારે આવવું પડશે, તો અમે આવી ગામની અંદર રીત રિવાજ પ્રમાણે જે આપણે રહેતા હોય એ રીતે રહીએ છીએ.
આમ પાલનપુર તાલુકાના રૂપપુરા ગામમાં એકમાત્ર મુસ્લિમ પરિવાર વસવાટ કરતું હોવા છતાં તે સર્વધર્મ સંભાવનું પ્રતીક બન્યું છે.
મહુધા તાલુકાની પ્રાથમિક શાળામાં બાળકોને પીવાના પાણીની સુવિધાઓ માટે આપવામાં આવેલ આરઓ સિસ્ટમ ખરીદી અને તેની ગુણવત્તાને લઈને ધારાસભ્ય મહુધા દ્વારા આક્ષેપ કરવામાં આવતા રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો. મહુધા તાલુકા વિકાસ અધિકારી આ અંગે ખુલાસો પણ માંગ્યો છે.
ધારાસભ્યશ્રીએ જે આક્ષેપ કર્યા છે એમાં મારે જણાવવાનું કે જે જેમ પોર્ટલની ખરીદી છે એ સરકારની ખરીદ નીતિની પ્રક્રિયા છે અને જેમાં કોઈ પણ સંસાધનો કે કંઈ પણ ખરીદવું હોય તો જેમ પોર્ટલ થ્રુ ખરીદવાનું હોય છે. હવે જેમ પોર્ટલનો નિયમ એ છે કે જેમ પોર્ટલમાં જે પણ ખરીદી કરીએ છીએ એ તાલુકાની ટીએલપીસી કમિટીમાં મુકાય છે અને ટીએલપીસીની કમિટીમાં મંજૂરી મળેથી જિલ્લા કક્ષાની જ્યારે ડીએલપીસી કમિટીમાં એની મંજૂરી મળે છે ત્યારબાદ જ અમે એને વર્ક ઓર્ડર આપીએ છીએ. જિલ્લા કક્ષાની જે ડીએલપીસીની કમિટી હોય છે એમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના એક અધિકારી હોય છે, ડેપ્યુટી ડીડીઓ હોય છે, ડીડીઓ હોય છે, હિસાબી અધિકારી હોય છે અને અમે ટીડીઓ હોઈએ છીએ. અને ત્યારે જ્યારે ડીએલપીસીમાં આ ટાઈપની ખરીદીમાં જ્યારે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના કોઈ ક્લાસ વનના અધિકારી હોય છે ત્યારે આ સદર હું બાબતે જે પણ કંપની, આમાં સરકારનો નિયમ જે પહેલેથી ટેન્ડરનો રહ્યો છે એ જ છે કે સૌથી ઓછી કિંમતમાં આપણા સ્પેસિફિકેશનમાં જે આવે છે એ લોકોને આપણે વર્ક ઓર્ડર ઇસ્યુ કરતા હોઈએ છીએ. તો ડીએલપીસીમાં જે પણ ટેન્ડરમાં જે પણ કંપની હોય છે અને જેણે સ્પેસિફિકેશન આપણા જે ગોલ્ડન પેરામીટર્સમાં પણ સેટ થતા હોય છે એ સ્પેસિફિકેશન મુજબ જે પણ કંપની નીચા ભાવે ભાવ ભરતી હોય છે અને અંદર આવી હોય છે એને આપણે વર્ક ઓર્ડર આપતા હોઈએ છીએ. એ મુજબની જ કાર્યવાહી નિયમ અનુસાર કરવામાં આવે છે.
આજે થોડા સમય પહેલાં તાલુકા કક્ષાની ગ્રાન્ટમાંથી કડી પ્રાથમિક શાળામાં આરઓ માટેનો મંજૂરી મળી હતી લગાવવા માટેની. પછી કે ત્યાંથી જેમ્સમાંથી ખરીદી કરીને ડાયરેક્ટ પ્રાથમિક શાળા કડીમાં આરઓ લગાવવામાં આવ્યો હતો, પણ નથી એનું નળ કનેક્શન આપેલું. એ અમે પછી ગ્રામ પંચાયત અને પ્લસ પ્રાથમિક શાળાના શિક્ષક સાથે મળીને એને નળની બાજુમાં રાખીને અમે આરઓ ચાલુ કરેલ છે. એની તો તપાસ કરે તો જ ખ્યાલ આવે, અમે કોઈ કોઈને આક્ષેપ અમે કરી ના શકીએ. હા, વપરાશ ચાલુ જ છે.
કચ્છના અબડાસાના સાંધણના યુવાનની હત્યામાં ચાર આરોપી ઝડપાયા હતા. પોલીસે આરોપીઓને માંડવીના જખણિયા ગામના વાડી વિસ્તારમાંથી ઝડપી પાડ્યા હતા. ચાર આરોપી પૈકી બે સગીર વયના બાળકો હતા. આરોપીઓએ સાથે મળીને યુવાનને પાણીમાં ડુબાડી તેની હત્યા કરી હતી. પોલીસે અગાઉ આ ગુના બનાવના પગલે મોતનો ગુનો નોંધ્યો હતો.
આણંદ જિલ્લામાં ચોમાસા પૂર્વેની આગોતરી તૈયારીઓ માટે કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. વરસાદી પાણીના નિકાલ માટે તમામ રસ્તાઓ સાફ સફાઈ કરવાનો અનુરોધ કલેક્ટર દ્વારા કરવામાં આવ્યો. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામકના વિવિધ કચેરીના વડાઓ, પ્રાંત અધિકારીઓ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારીઓ, નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જૂનાગઢ ખાતે આવેલું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ એવા નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનનું કામકાજ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, ત્યારે તાત્કાલિક અસરથી આ કામકાજ પૂરું થાય તે અંગે મુખ્યમંત્રીનું ધ્યાન દોરતો એક પત્ર જિલ્લાના ધારાસભ્ય સંજય કોરડિયા દ્વારા લખવામાં આવ્યો છે. જે પત્રમાં કામકાજની ઢીલાશને લઈને ગત વર્ષે નાના રહેણાંક વિસ્તારોમાં પાણીની જે તારાજી સર્જાઈ હતી એવી તારાજીનું ફરીથી સર્જન ન થાય તેવી ભીતિ વ્યક્ત કરાઈ છે. નવાઈની વાત જો કે એ જોવા મળી કે સત્તા પક્ષના નિષ્ક્રિય કાર્યકરો પણ સક્રિય બની ગયા. એટલું જ નહીં, મેયર પણ તાત્કાલિક અસરથી સ્થળ પર પહોંચી ગયા અને કામ ત્વરિત પૂરું કરવાની તાકીદ કરી હતી.
જૂનાગઢ નરસિંહ મહેતા તળાવના બ્યુટિફિકેશનનું કામ છેલ્લા ઘણા સમયથી શરૂ કરવામાં આવ્યું છે, પણ કોન્ટ્રાક્ટરોની બેકાળજી અને કામકાજની ઢીલાસને લઈને બ્યુટિફિકેશનનું કામ છેલ્લા બે વર્ષથી ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. આ અંગે અવારનવાર રજૂઆતો કરાઈ છે, કોન્ટ્રાક્ટરો સાથે પણ સ્થળ મુલાકાત લેવામાં આવી છે, પણ આ મામલાની નોંધ ગંભીરતાથી લેવામાં આવી નથી અને એટલે જ આખરે હારી થાકીને જિલ્લાના ધારાસભ્ય દ્વારા સીએમને પત્ર લખીને જાણ કરવામાં આવી છે. તેમણે પત્રમાં એમ પણ લખ્યું છે કે આ કામકાજ એપ્રિલ મહિનામાં પૂરું થવાનું હતું, તે આજ દિન સુધી પૂરું થયું નથી. ધારાસભ્યએ પત્રમાં એવી પણ રજૂઆત કરી છે કે ચોમાસું નજીકમાં છે અને ગત વર્ષની જેમ આ વર્ષે પણ કૃત્રિમ હોનારત સર્જાશે તો રોજીરોટી કમાતા આ નાના રહેણાંકના લોકો જશે ક્યાં? શું ફરીથી આ લોકોને નિષ્ક્રિય સત્તાધીશોની બેદરકારીનો ભોગ બનવું પડશે?
જુનાગઢ નરસિંહ મહેતા સરોવરનું કામ છેલ્લા બે અઢી વર્ષથી ચાલી રહ્યું છે અને એપ્રિલની અંદર એમનો સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે કામની. આદરણીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે તળાવનું કામ ખૂબ જ ધીમી ગતિએ ચાલે છે. ગત વર્ષે જે લક્ષ્મીનગર વિસ્તારની અંદર પાણીના બનાવો બન્યા હતા અને લોકોની પાળી તોડી અને પાણી ઘરમાં ઘૂસી ગયા હતા, એ તંત્રની અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના હિસાબે, કારણ કે જે કાઢવાનું ઇનલેટ છે એ બંધ કરી દેવામાં આવ્યું હતું અને પાણી લોકોના ઘર સુધી ઘૂસી ગયા હતા અને એ પરિસ્થિતિ ઊભી થઈ હતી. તો ફરીથી એ બનાવ ન બને માટે વર્ષ દિવસથી આ તંત્રને રજૂઆત કરી છે, કોન્ટ્રાક્ટર સાથે ઘણી વખત સ્થળ ઉપર મુલાકાત કરી છે, પણ એમની ગંભીરતા લેવામાં આવતી નથી ને છેલ્લા બે વર્ષ થયા તળાવ સૂકું પડ્યું છે. ઓજી વિસ્તાર એટલે કે ઝાંઝરડા રોડ, જોશીપુરા અને આજુબાજુના તળાવના વિસ્તારોની અંદર પાણીના પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે. ત્યારે આ વસ્તુને ગંભીરતાથી લેવાને બદલે કોન્ટ્રાક્ટર હળવાશથી લઈ રહ્યા છે અને એનું રિઝલ્ટ પણ આવતું નથી. એટલે અધિકારીઓની કંઈક ને કંઈક બેદરકારી, કોન્ટ્રાક્ટરની તો હંડ્રેડ પર્સન્ટ બેદરકારી છે. તો આ તાત્કાલિક અસરથી થાય, આઉટલેટ અને ઇનલેટ બંને તૈયાર થઈ જાય, કારણ કે હવે મહિના દોઢ મહિના જેવો જ સમય છે. વરસાદ આવી જાય અને ફરીથી એને પરિસ્થિતિ ઊભી થાય તો એ લોકો, નાના માણસો હેરાન થાય, એ આપણે વ્યાજબી ન લાગે. એટલે તાત્કાલિક અસરથી એમની કાર્યવાહી થાય એટલા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
તો આ બાજુ સ્થાયી સમિતિના ચેરમેન હરેશ પરસાણાનું કહેવું છે કે કામકાજ ગતિમાં ચાલે છે અને અમે આઉટલેટ ઇનલેટ બનાવવાની કામગીરી ત્વરિત પૂર્ણ કરવાની તાકીદ પણ કરી છે, જે કામકાજ પણ ઝડપથી ચાલી રહ્યું છે અને આ કામકાજ ઝડપથી પૂર્ણ કરવાની કોશિશ કરાશે.
જુનાગઢની મધ્યમાં આવેલું નરસિંહ મહેતા સરોવરનું હાલ બ્યુટિફિકેશનનું અને ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે. બે દિવસ પહેલાં મેં આ ચાલતા કામની રૂબરૂ મુલાકાત લીધી હતી. મારી દ્રષ્ટિએ તળાવનું કામ પૂરી ગતિથી ચાલુ છે, સાથે સાથે એના જે આઉટલેટ અને ઇનલેટની વાત છે તો ગયા વર્ષે જે પાણીની સમસ્યા સર્જાણી હતી એનું જે ઇનલેટ છે એ ખુલ્લું નહોતું. હાલ ઇનલેટ બનાવવાની કામગીરી શરૂ છે અને આઉટલેટ બનાવવા માટેની કામગીરી શરૂ થઈ રહી છે. આવનારા મોન્સૂનમાં આ તળાવ ભરવું ખૂબ જરૂરી છે, એટલે મેં પણ વિઝિટ કરી અને તાત્કાલિક અસરથી ઇનલેટ અને આઉટલેટનું કામ પૂરું થાય કે જેને કારણે આવનારા ચોમાસામાં આ તળાવ ફરીથી નવસાધ્ય કરી અને ભરી શકાય. કોન્ટ્રાક્ટર દ્વારા જે કામ થઈ રહ્યું છે એમાં ગતિ વધારવાની મેં પણ સૂચના આપી છે અને આઉટલેટ ઇનલેટ તાત્કાલિક બનાવવા માટેની પણ મેં સૂચના આપી છે.
હાલમાં તો કોન્ટ્રાક્ટરો દ્વારા કામકાજ તેજીથી ચાલી રહ્યું હોવાનું કહેવામાં આવી રહ્યું છે, પણ સાથે નવાઈની વાત એ છે કે ધારાસભ્યએ આ બાજુ પત્ર લખ્યો અને બીજી બાજુ મેયર ગીતા પરમાર તાત્કાલિક અસરથી નરસિંહ મહેતા સરોવરની મુલાકાતે પહોંચ્યા હતા, જેને લઈને પણ હવે તર્ક વિતર્કો શરૂ થઈ ગયા છે.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ, પરંતુ જતા પહેલા નજર કરી લઈશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
વડતાલના સરપંચ અને કલેક્ટર ઓફિસના સબ રજિસ્ટ્રાર વચ્ચે ચકમક. પંચાયતે ખોટા કાગળિયા ઉભા કરી જમીન પચાવી પાડી હોવાનો સરપંચનો આક્ષેપ.
મોરબીમાં મહેન્દ્રનગર ચોકડી પાસે ભારે પવનથી હોર્ડિંગ ઉડ્યું. બાઇક ચાલક ઇજાગ્રસ્ત થતા થતા બચ્યો. હોર્ડિંગ પડવાને લીધે મુંબઈમાં સર્જાઈ હતી દુર્ઘટના. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે કાર ઝડપી. સાત પોઈન્ટ પંચોતેર લાખના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ. પોલીસથી બચવા કારમાં જામર લગાવી દારૂની હેરાફેરી કરતો. પિસ્તાલીસ દિવસના વિરોધ બાદ ક્ષત્રિય સંકલન સમિતિ દ્વારા આંદોલનને વિરામ આપવાની જાહેરાત. આજે યોજાયેલી બેઠકમાં લેવાયો નિર્ણય. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન, તાપમાન પિસ્તાલીસ ડિગ્રીને થશે પાર. કચ્છ, જામનગર, મોરબીમાં કમોસમી વરસાદ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.